કાનમ પ્રદેશમાં નર્મદા જિલ્લામાં માંગરોળ નામે ગામ છે. ત્યાં બેચરભાઈ નામે એક પાટીદાર હરિભક્ત રહેતા હતા. તેઓ ખેતીનો વ્યવસાય કરતા. સંતોનો યોગ થવાથી તેમને ભગવાન શ્રી સ્વામિનારાયણનો અતિ મહિમા સમજાયો અને તેઓ સત્સંગી થયા. ભજન કરે, ભક્તિ કરે અને ખેતીવાડી નિભાવે. એક વખત બેચરભાઈના મનમાં થયું કે આ વર્ષે ખેતીની બહુ લાંબી જંજાળમાં પડવું નથી. એક વર્ષ ચાલે તેટલો અનાજનો પુરવઠો ઘરમાં પડ્યો છે, તેથી આ વખતે ખેતરમાં કાંઈ વાવવું નથી, નિરાતે ભજન કરીશું. આમ વિચારી ખેતરમાં કંઈ વાવ્યું નહીં. સમય થતાં તેમને ઘરે સરકારી માણસો આવ્યા અને કહ્યું કે બેચરભાઈ, આ વર્ષે તમારા ખેતીની વિઘોટી નથી આવી. બેચરભાઈ કહે કે સાહેબ, આ વખતે મેં કાંઈ વાવ્યું નથી, મારું ખેતર ખાલી છે. અધિકારી કહે કે એવું કાંઈ ન ચાલે, સરકારી મહેસૂલ તો ભરવું જ પડે, નહીં તો ચાલો જેલમાં. એમ કહી બેચરભાઈને પકડ્યા અને તેમના હાથ પગમાં લોઢાની બેડીઓ પહેરાવી દીધી. બેચર ભગતનો ગુનો કર્યા વગર બેચર ભગતને ગુનો કર્યા વગર જેલનું કષ્ટ ભોગવવાનું આવી પડ્યું. એ સમયે એવો કાયદો હતો કે કોઈ સગા સંબંધી એમને બદલે મહેસૂલ ભરી દે તો એમને છોડવામાં આવે, પરંતુ સગા સંબંધીઓ પણ આર્થિક રીતે સદ્ધર ન હોવાથી કોઈ મહેસૂલ ભરવા આવ્યા નહીં. ખેતર પણ અગાઉ ગીરે મૂકેલું હોવાથી તેના પર પૈસા માંગી મહેસૂલ ભરાય એમ ન હતું. એટલે હવે આમને આમ કેદખાનામાં જ રહેવું પડે એવી સ્થિતિ આવી પડી. બેચર ભક્તે વિનંતી કરતાં કહ્યું કે સિપાહીઓ, મેં કાંઈ કાયદો લોપ્યો નથી, મેં ખેતરમાં કાંઈ વાવ્યું નથી, એટલે હું સરકારને કશું આપી શક્યો નથી. તમે મને શા માટે પકડીને પૂરી દીધો? મને ક્યારે છોડશો? તમે વિઘોટી ભરી દો એટલે તરત છોડી દેશું, એ સિવાય નહીં છૂટો. બેચર ભક્ત નિત્ય પૂજા કરતા, પછી ભોજન લેતા. પૂજા વિના એક દિવસ જતો રહ્યો. આજીજી કરી કે મને ઘરે જવા દો, હું ભગવાનની પૂજા કરીને પાછો હાજર થઈ જાઉં છું, એવી છૂટ નહીં મળે. એમ કહી સિપાહીઓએ તેમના હાથ પગ બાંધીને જેલની કોટડીમાં બેસાડી દીધા. આમ ભૂખા તરસા બે દિવસ થઈ ગયા. બેચર ભગતે વિચાર કર્યો કે હવે તો મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ સિવાય મને કોઈ નહીં બચાવે. તેમણે ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરતા કહ્યું કે હે મહારાજ, આપના વિના મારું કોણ?
આમાંથી મારી રક્ષા કરો, મને કોઈ પણ રીતે આ કેદખાનામાંથી છોડાવો. મારે તમારા વિના બીજો કોઈ આધાર નથી ને બીજા કોઈનો મારે વિશ્વાસ પણ નથી, માટે આ સંકટમાં સહાય થજો. બેચર ભક્ત ભગવાન શ્રીહરિનું અખંડ ભજન સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ કરવા લાગ્યા. બે દિવસ વીતી ગયા ત્યારે મધ્યરાત્રિએ ભગવાન શ્રીહરિ પોતાના સેવક બ્રહ્મચારી સાથે ત્યાં પ્રગટ થયા. ત્યાં સિપાહીઓ બેઠા હતા તે ડરીને ખસી ગયા અને કાંઈ બોલી શક્યા નહીં. ભગવાન શ્રીહરિએ બેચર ભગતને કહ્યું કે તમે જરાય ભય પામશો નહીં, અમે તમારું રક્ષણ કરવા માટે જ આવ્યા છીએ. તમે બે દિવસથી જમ્યા નથી, તેથી આ બ્રહ્મચારી તમારા માટે થાળ લાવ્યા છે, તે જમો. આમ કહી ભગવાન શ્રીહરિએ બેચર ભક્તની બેડીઓને હાથ લગાડ્યો કે તરત જ બેડીઓ છૂટી ગઈ. બેચર ભગત કહે કે મહારાજ, ખૂબ કૃપા કરી, બે દિવસથી આપની પૂજા નથી થઈ તો કેમ કરું? આ સાંભળીને ભગવાન શ્રીહરિ મંદ મંદ હસવા લાગ્યા. ભગવાન શ્રીહરિએ આ ભક્ત માટે કષ્ટ વેઠ્યું હતું. ભગવાન શ્રીહરિ પ્રથમ બેચર ભગતના ઘરે ગયા હતા. ત્યાંથી ગોદડા, ગાડલા, ડબલા, પીપળા, ઘંટી વગેરે બધી ઘરવખરીઓ જાતે ગાડામાં ભરાવીને એ ગાડા અહીં હંકારીને લાવ્યા હતા. એક ગાડું ખાલી રાખ્યું હતું, તેમાં ભગવાન શ્રીહરિએ બેચર ભક્તની પત્નીને બાળકો સૌને બેસાડ્યા. પછી ગાડા હંકાર્યા. બેચર ભક્ત તો આ બધું જોઈ જ રહ્યા. ભગવાન શ્રીહરિએ તેમને કહ્યું કે બેચરભાઈ, આ ગાડામાં બેસો, આ રાજ્યમાં આપણે રહેવું નથી. એમ કહી ભગવાન શ્રીહરિએ તેમને આંખો મીચી જવા કહ્યું. તેમણે આંખો ઉઘાડી તો પોતે ત્રણ ગાડા સહિત ચરોતરના બામણ ગામમાં આવી ગયા હતા. બામણ ગામમાં ભગવાન શ્રીહરિની કૃપાથી બેચર ભક્તને જમીન પણ મળી ગઈ અને અહીં તેમણે સુખમય જીવન ગાળ્યું. ભગવાન શ્રીહરિની ભક્તવત્સલતાની કોઈ સીમા નથી. ભગવાન શ્રીહરિનો અનન્ય આશરો રાખી જે કોઈ ભક્ત ભજન કરે છે તેની તેઓ હરહંમેશ રક્ષા કરે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચિરિત્ર ચિંતામણી ભાગ ત્રણ, વાત એકસો અડસઠમાંથી.